એકતા સમિતિ આયોજિત આ કોળી સમાજનું માં ઉપસ્થિત ઋષિ ભારતી બાપુ શ્રી અમિતભાઈ ચાવડા ગેનીબેન ઠાકોર ઋત્વિકભાઈ મકવાણા રાજુભાઈ ગોહિલ ભરતસિંહ ઠાકોર ચંદનસિંહ ઠાકોર ભાઈ શ્રી રાજુભાઈ સોલંકી ધરમસિંહભાઈ ધાપા જયેશભાઈ રાજકોટથી જુદા જુદા સંગઠનના બધા હોદેદારશ્રીઓ નિમંત્રણને માન આપીને ઉપસ્થિત રહેલા સારાય સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી આવેલા સમાજ પોળી ઠાકોર સમાજના આગેવાનો યુવાન મિત્રો માતાઓ બેનો યુવાન મિત્રો પત્રકાર મિત્રો અને સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈ ના સમગ્ર પરિવારજનો આ ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ કેમ થઈ શા માટે આપણે ભેગું થવું પડ્યું શા માટે એકત્રિત થઈને મહાસંમેલન બોલાવાની ફરજ પડી છે ઘનશ્યામભાઈ રાજપરા આ ઘટનાની શરૂઆત બે હજાર અઢારમાં માં થોરિયાળી ગામના સર્વે નંબર પાસાઠ સાઠ એછી 108 થી શરૂઆત થાય છે આ સર્વે નંબરમાં ગંચમભાઈ રાજપરાના પરિવારે ને એમણે કરેલી દબાણ માટેની એક હરજી કલેક્ટર માં થઈ છે કલેક્ટર માં હરજી થાય પછી કલેક્ટર પ્રાંત અધિકારીને મોકલે છે પ્રાંત અધિકારી મામલતદાર વિશ્યાને મોકલે છે ટીડીઓ ને મોકલે છે

દબાણ રેગ્યુલાઇઝ કરવા માટેની એમણે પોતાની રજૂઆત જે તે વખતે દબાણ જ્યારે કાર્યવાહી કરતા હતા ત્યારે પણ એમણે મામલતદારને પ્રાંત અધિકારીને પોતાની રજૂઆતમાં જણાવ્યું કે અમારે થોડીયાળી ગામે કોઈ પણ પ્રકારનો આશરો નથી રહેવા માટે કોઈ જમીન નથી અમને પોટ આપવામાં આવ્યા નથી અમારા જે ઘર ખેતી ચલાવવા માટેના સાધનો રાખવા માટેની અમારી પાસે જમીન નથી અમને પોટની ફાળવણી કરવામાં આવે અમે આ દબાણ દૂર કરી દેવા માટે અમે તૈયાર છીએ અને સંમત છીએ આ રેકોર્ડ ઉપર ઘનશામભાઈ જણાવે છે મામલતદારને છતાં પણ મામલતદાર એ સ્વીકારતા નથી અને દબાણ દૂર કરવા માટે એમને હુકમ કરવામાં આવે છે ત્યાર પછી બસો ની એમને ફાઈનલ નોટિસ બે હજાર વીસમાં આપવામાં આવે છે તમે દસ દિવસમાં જો આ દબાણ દૂર નહીં કરવામાં આવે તો તમારા જોખમે આ દબાણ દૂર કરવામાં આવશે અને દબાણ દૂર કરવા માટેનો જે કઈ ખર્ચ થશે એ ખર્ચ તમારી પાસેથી વસૂલ કરવામાં આવશે હું આ ઘટનાના પૂર્વજમાં જાઉં છું એટલા માટે એ જરૂરી છે એટલા માટે કે આ બનાવ જે બહેનો છે એમને એમ નથી બહેનો બનાવ બનવા પાછળના જે કારણો છે એ કારણો જાણવા બહુ અતિ મહત્વના છે બનાવ એટલા માટે ચાર પછી દબાણ દૂર ન થતા જો મામલતદારે ધાર્યું હોત તો બસો બે ની જે નોટિસ આપી છે અને દસ દિવસની મુદત આપી છે અને ઘનશ્યામભાઈ પરિવારે કે ઘનશ્યામભાઈ ઘનશ્યામભાઈ દબાણ દૂર ન કર્યું હોત તો પોલીસ બંદોબસ્ત રાખી અને આ દબાણ દૂર કરાવી હોત પણ એમ એમ ના ના કર્યું કર્યું શા માટે કે આ ઘનશ્યામભાઈ રજૂઆત કરતા લોકોના પ્રશ્નોની રજૂઆત કરતા આરટીઆઈ માંથી માહિતી માંગતા હતા અને વહીવટી તંત્રને મુશ્કેલી પડતી હતી અને એટલા માટે દબાણ દોર ન કરાવતા લેન્ડ ગ્રેબિંગ ની અરજી થાય છે અને લેન્ડ ગ્રેબિંગ ની અંદર બધા અધિકારીઓ એમાં અભિપ્રાય આપે છે મામલતદાર અભિપ્રાય આપે છે પાંચ પ્રાંત અધિકારી અભિપ્રાય આપે છે નાયબ પોલીસ અધિક્ષક એટલે ડીવાયસપી અભિપ્રાય આપે છે કલેક્ટરને મોકલે છે કલેક્ટર ડીડીઓ ને જે ડીએસપી ની ત્રણેયની કમિટી ની અંદર લેન્ડ ગ્રેબિંગ નો કેસ નક્કી થાય છે હુકમ કરે છે ઓગણીસ તારીખે એફઆઈઆર થાય છે દિવસે જ તમામ પ્રકારના અભિપ્રાયો અને અને પોલીસ તપાસ છે છે એ પૂર્ણ થાય એમની તાત્કાલિક વીસ તારીખે એમની ધરપકડ કરવામાં આવે છે અને જેલમાં નાખવામાં આવે છે મારે વહીવટી તંત્રને આ જાહેર મંચ ઉપરથી કહેવાનું માંગુ છું કે તમારી પાસે કાયદા છો તમે કાયદાના નિષ્ણાત છો તમે મામલતદાર તરીકે તમે નાયબ કલેક્ટર તરીકે તમે તરીકે કે કલેક્ટર તરીકે કે એસપી તરીકે ડીડીઓ તરીકે મારે તમને પૂછવું છે કે થોડિયાળી ગામની અંદર જે દબાણો હતા એ માત્ર ને માત્ર ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારનું જ દબાણું હતું કે બીજા કોઈના દબાણો હતા શા માટે તમે જયારે દબાણ માટેની કેસ કરી અને જયારે અરજી કરવામાં આવી ત્યારે શા માટે છોડિયાળી ગામના ગ્રામ પંચાયતના દબાણ રજીસ્ટર ની અંદર એમાં નોંધણી થયેલી હોય છે કે ગામમાં કેટલા કેટલા લોકોએ દબાણો કર્યા છે અને એ વખતે જો તંત્ર એ સમાન ન્યાયની નીતિ મુજબ પોતાની વહીવટી પ્રક્રિયા કરી હોત અને દબાણો બધાને નોટિસ આપીને એક સાથે જો ખાલી કરાવવામાં જો આવ્યા હોત તો શાયદ નું મર્ડર ન થઈ શક્યું હોત અને એ ઉપર ન જઈ શક્યા હોત પણ મારે દુઃખ સાથે કહેવું પડે કે વહીવટી તંત્રની કિન્નાખોરી ઘનશ્યામભાઈએ જે દબાણ કર્યું છે એને લેન્ડ ગ્રેબિંગની અંદર બધા અધિકારીઓ અભિપ્રાય આપે છે અને જેલમાંથી છૂટીને ઘનશ્યામભાઈ ઘરે આવે છે અને ત્યાર પછી ઘનશ્યામભાઈ આ લેન્ડ ગ્રેબિંગની હરજી કરે છે અને એ હરજી કરે છે ત્યારે આજ વહીવટી તંત્ર આજ મામલતદાર આજ પ્રાંત અધિકારી આજ ડીવાયસપી પોતાની તપાસ વખતે ઘનશ્યામભાઈ જે લેન્ડ ગ્રેબિંગની હરજી કરે છે એમાં એમ અભિપ્રાય આપે છે કે આ કેસ લેન્ડ ગ્રેબિંગનો થતો નથી ઘનશ્યામભાઈમાં થાય છે ઘનશ્યામભાઈ સામેનાવાળા એક લોકો સામે કર્યું તો એમાં લેન્ડગેમિંગ થતું નથી અને ત્યાર પછી આ ક્યારે જ થઈ શકે કે વહીવટી તંત્રમાં કામ કરનારા લોકો એ છર તલાટી મંત્રી હોય સર્કલ હોય તાલુકા વિકાસ અધિકારી હોય મામલતદાર હોય પ્રાંત અધિકારી હોય કલેક્ટર હોય એસપી હોય એસપી ની સાથે રાજકીય લોકો જવાબદાર લોકો બંનેની મિલી ભગત હોય ત્યારે જ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે આટલું યાદ રાખજો આ મિલીભગત વિના એવું ક્યારેય શક્ય ન બને દબાણ બધાય સરખા હોય એકમાં લેન્ડ ગ્રેબિંગ જો થતું હોય તો બીજામાં પણ લેન્ડ ગ્રેબિંગ થતી હોય એ જ અધિકારીઓ અલગ અલગ અભિપ્રાય આપે અને એ અભિપ્રાયના કારણે ત્યાર પછી હાઈકોર્ટમાં જાય છે હાઈકોર્ટ મનાય હુકમ આપે છે ફેર તપાસ કરવા માટેનો હાઈકોર્ટ હુકમ કરે છે ફેર ફેર તપાસ તપાસ થાય છે છે ને વખતે આ અધિકારીઓ ઉપર એમ કહે કે આમાં લેન્ડ ગ્રેબિંગ થતું નથી અને મામલતદાર શું જવાબ લખાવે છે કે સરકાર પાસે એવો કોઈ નિયમ કે કોઈ કાયદામાં જોગવાઈ નથી જમીનો આપવા માટેની મામલતદાર કોઈ ભેસાણિયા નામ હતું જો હું ભૂલતો ન હોઉં તો હું ભૂલતો ના હોઉં તો ભેસાણિયા હતા ભેસાણિયાજી આજે તમે ક્યાં નોકરી કરતા હોય ક્યાં પ્રાંત અધિકારી અત્યારે જ્યાં નોકરી કરતા હોય આયા કરતા હોય ન કરતા હોય ટ્રાન્સફર થઈને બીજા ક્યાં ક્યાં હોય ઘનશ્યામભાઈ રાજપરા એ તમને વિનંતી કરી રજૂઆત કરી કે અમને તમે જમીન આપો અમે આ જમીન ખાલી કરી દેવા તૈયાર છીએ તમે એમ કહો છો કે સરકારમાં આવી કઈ જોગવાઈ નથી ત્યારે પ્રાંત અધિકારી રાજકોટ કલેક્ટર રાજકોટ જિલ્લા વિકાસ અધિકારી અને પ્રાંત અધિકારી ગોંડલને હું કહેવા માંગુ છું કે એક પાંચ બે હજાર સત્તર નો ગુજરાત સરકારના પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગનો ઠરાવ છે અને આ ઠરાવની અંદર જોગવાઈ કરવામાં આવી છે ચો ચોરસવારના પ્લોટો આપવા માટેની જે કોઈ લાયકાત ધરાવતા હોય તો એને સો ચોરસવારનો પ્લોટ આપી શકાય

પ્રાઇવેટ માલિકી જમીન પણ સંપાદિત કરીને જરૂરિયાત આપવા માટેની મિસ્ટર અધિકારીઓ જોગવાઈ ની ખબર નથી ચૂંટાયેલા ધારાસભ્યોને ખબર નથી ચૂંટાયેલા પદાધિકારીઓને ખબર નથી રાજ્ય સરકારમાં સરકારનું પ્રજાના પ્રતિનિધિ પ્રજાના પ્રતિનિધિ તરીકે જે ફરજ છે એમને આ કે રાજ્ય સરકારના ભાન નથી અથવા એને ખબર ખબર નથી છે છતાં પણ એનું અમલવારી કરી નથી અને પરિણામ ઘનશ્યામભાઈ નું જે આવ્યું આપણી નજર ની સામે છે એટલે હું સ્પષ્ટપણે દાવા સાથે છું આ જાહેર મંચના ના માધ્યમથી કહેવા માંગુ છું કે ભાજપનો કોઈ પણ પદાધિકારી ભાજપના કોઈ પણ આગેવાન કોઈ પણ અધિકારી ચર્ચા રીતે તમારી સાથે તૈયાર અને જો તમારી જવાબદારી જો ફિક્સ થાય તો હું જાહેર જીવન જો કાયમી માટે છોડી દેવા હું તૈયાર છું તમે કોને મૂર્ખ બનાવો છો કાયદામાં આટલી સ્પષ્ટ જોગવાઈઓ હોવા છતાં તમારી ફરજના ભાગ તરીકે તમારી જવાબદારી હોવા છતાં તમે કાયદાનું અર્થઘટન બરાબર ન કરો તમને અનુકૂળ હોય એના માટે તમારે બરાબર તમને અનુકૂળ ન હોય એના માટે અલગ પદ્ધતિ અલગ કાયદાઓ આવી બે ધારી નીતિને કારણે તમારી સાથે જોડાયેલા લોકો હોય તમારી હામાં હા કરનારા હોય તમે કહો કે આંગળી ઊંચી કરો તો આંગળી હોય રાત રાત છે છે તો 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 દિવસ દિવસ લોકો હોય ગમે તેવું હોય એવું તમને વાંધો નથી પણ તમારો વિરોધ કરે સાચી વાત કરે સત્ય તમને સંભળાવવાની વાત કરે તો તમને પેટમાં દુખે છે તમને તેલ રેડાય છે અને આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે અહીંયા ઘણી બધી વાતો કેવી છે

શંકરજી ઠાકોર ચંદ્રિકાબેન સુડાછમા આ કોળી સમાજનો ભવ્ય ઇતિહાસ હતો ગુજરાતના કોઈ પણ નાના મોટે ગામડે ખૂણે કાંઈ પણ નાનો મોટો બનાવ બનતો અને સમાજના લોકો ગાંધીનગરમાં જતા તેની વાત સંભળાતી એને અન્યાય થતો હોય તો એને ન્યાય મેળવવા માટેની ભૂતકાળની અંદર આ જૂના પેઢીના આગેવાનો કરતા હતા મારે તમને પૂછવું છે કે આવનારા દિવસોની અંદર તમારે ક્વોલિટી જોઈએ છે કે ક્વોન્ટિટી જોઈએ છે અને જ્યાં સુધી સમાજ જો નક્કી નહીં કરે જો ક્વોન્ટિટીમાં જ રહેશું સંખ્યા બળમાં જ રહેશું ક્વોલિટીને બાજુ પર રાખશું તો આજે જે સ્થિતિ છે આના કરતાં પણ ખરાબ પરિસ્થિતિ આ સમાજ કોળી ઠાકોર ની આવવાની જેટલું યાદ રાખજો મારી વાત તમારે એવા લોકોને તમારે પસંદ કરવા પડે જાહેર જીવનમાં કે કોઈ પણ જગ્યાએ કે તમારો અવાજ ઉઠાવી શકે તમારા પ્રશ્નો માટે બોલી શકે તમને ન્યાય અપાવવા માટે મહેનત અને પરિશ્રમ કરી શકે પણ એ સ્થિતિનું નિર્માણ નથી થતું એટલે આ મહા સંમેલન આવનારા સમયમાં કોળી સમાજને સાચી દિશા આપવા માટેનું બની રહે સાચી દિશા ક્યારે જ આપી શકાશે તમારે આ સમાજની દશા સુધારવી હોય તો સમાજે આવનારા દિવસોમાં સાચી દિશામાં જવું પડશે આ સમાજની ભૂતકાળ વર્તમાન વર્તમાન ની અંદર આટલા બધા પ્રતિનિધિત્વ છે જ્યાં જ્યાં સરકાર દ્વારા અન્યાય થતા હોય એ અન્યાય ની સામે લોકોને ન્યાય મળી રહે અવાજ ઉઠાવવાનું કામ વિરોધ પક્ષ તરીકે વિપક્ષ નું છે અને જે અમે અદા કરીએ છીએ અને ન્યાય અપાવવા માટેનું કામ જે લોકો મતો થી ચૂંટાય ને જનપ્રતિનિધિ તરીકે ગાંધીનગરમાં જે લોકો ગયા છે એ ન્યાય અપાવવાનું કામ એમનું છે તમારું ન્યા કઈ ચાલતું નથી તો એમાં અમારો શું વાત તમારું ન્યા કોઈ સાંભળતું નથી તો એમાં અમારો શું દોષ હા એટલે તમે સંમેલન બોલાવો તમે સમાજ ના સંમેલન બોલાવો તો એમાં કઈ વાંધો નથી પણ વિશ્વમાં ઘટના બને અને સમાજ ભેગો થાય તો તમને તકલીફ છે કોટેલામાં સંમેલન થયું હતું કોળીની નાચ ભેગી કરવી કોળીની નાચ ભેગી કરવી કોળી ભેગા થયા ભેગા થયા અને બીજા દિવસે સંમેલન તો ભાજપનું થઈ ગયું એવો દ્રોહ તો આ બીજા તો નથી કરતા આ સમાજ તો નથી કરતા અહીંયા કોઈ લો કે રાજકીય બેનર નથી કોઈ રાજકીય બેનર નથી અમે અહીંયા આવ્યા તો અમારે અમારું રાજકારણ કરવા નથી આવ્યા અમે અહીંયા સમાજમાં જે બનાવ બેનો છે સમાજની વચ્ચે લાગણી ને ધ્યાનમાં રાખીને અમે તમને હું ફવા કે તમને મદદરૂપ થવા આવ્યા છીએ આ ઘટના બની છે ત્યારથી જે દિવસે બની છે વિશિયાની અંદર આ ઘટના બન્યા પછી રાજ્યના ગૃહ મંત્રી એમ કહે કે વરઘોડો તો નીકળશે જ તો વરઘોડો નીકળશે તો પછી વરઘોડો નથી કાઢ્યો એના કારણે તો આ સ્થિતિ નિર્માણ થઈ તમારા પાપને કારણે તમે જો વરકોડો કાઢ્યો હોત તો આ મહેસમાલન બોલાવાની જરૂરિયાત પડી ના હોત અને અમારા સમાજના નેવું નેવું લોકો બિનજરૂરી પોલીસ નો ભોગ બનીને ને જેલમાં ન ગયા હોત અમારે એ પણ કેવું છે કિન્ના ખોરી શા માટે પથ્થર મારો થયો જે કાંઈ થયું એનું વિશ્લેષણ એનું વિશ્લેષણ નહીં કરું ચાર પાંચ પંદર લોકો કદાચ આવ્યા કર્યું હોય

રાજકોટ એસપી ને નથી દેખાતું ગોંડલ ના નાયબ પોલીસ અધિકારી ડીવાયસપી ને નથી દેખાતું સ્થાનિક પીઆઈ ને નથી દેખાતું તો એની સામે પોલીસ કેસ દાખલ કરીને ફરિયાદ દાખલ કરીને કાયદેસરના ના પગલા લ્યો ને તમને કોણ રોકે છે એ તમે નથી કરતા એટલે અમારે આ સંમેલન બોલાવાની જરૂરિયાત પડી છે અમારા હક અને અમારો અધિકાર મેળવવા માટે આ સંમેલન બોલાવરાયું છે અને સમાજના નવા નવયુવાન લોકો બુજર્ગો વડીલોને વિનંતી કરવા માંગીએ છીએ કે આવનારા ભવિષ્યને ધ્યાનમાં રાખીને ક્વોન્ટિટી કરતા ક્વોલિટી લોકોને ધ્યાનમાં રાખીને દશા સુધારવા માટે સાચી દિશામાં સમાજ ચાલે એકત્રિત થાય સંગઠિત થાય અને સમાજને નુકસાન કરનારા લોકો સમાજનું શોષણ કરનારા લોકો સમાજમાં અપ્રવૃત્તિ કરનારા લોકોને જ્યારે જ્યારે સમાજ નેતૃત્વ આપશે

એમને રાજ્ય સરકાર દ્વારા કડક માં કડક સજા થાય અને ભવિષ્યમાં આ પ્રકારના બનાવ ન બને અને વહીવટી તંત્ર ન પડત અને કોળી સમાજે આ સંમેલન બોલાવવાની જરૂરિયાત ન પડે એટલે તમે ફરજ પાડી છે કે નહી અમે તો આવું બધું કરવાના તમે ભેગા થાવ આ ભેગા થવાનું નિમંત્રણ તમે જ આપ્યું છે અને નિમંત્રણ તમે આપ્યું પછી તમને હવે તકલીફ થાય તમને હવે મુશ્કેલ થાય અખિલ ભારતીય કોળી સમાજના નામે છે અખિલ ભારતીય કોળી સમાજ એની વાત વિગતે મારે લાંબી અત્યારે નથી કરવી ફરી વખત મળીશું ત્યારે વાત કરશું પણ અખિલ ભારતીય કોળી સમાજને પણ આજે ઉભે ઉભા બે ભાગ કરવા માટેનું કામ કોને કર્યું છે એ પણ જાહેરમાં આવીને ચર્ચા કરીને વાત કરે તો એની ખબર પડે અખિલ ભારતીય કોળી સમાજના ગુજરાતમાં બે બે પ્રમુખો અને સમાજ સેવાની વાત કરે આ સંમેલન મળતા પહેલા વાતો કરતા કરવું જોઈએ તમારે ભવિષ્યમાં કાંઈ કરવું જ નથી તો પછી સંમેલન મળે કે ન મળે એમાં તમને શું ફેર પડે છે ખેર ઓળખવાની જરૂરિયાત છે સમજો

तेने कहिये जे पीड़ पराद